આજથી શરૂ થયેલ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા પામ્યો છે, જેને લઈને વિદ્યાર્થીઓ સહિત તમામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજ્યમાં આજે ધોરણ 10 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા પામ્યો છે. 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. આ ઉપરાંત આજે 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા પણ આપશે. ત્યારે આજરોજ પાદરાની ગીતાંજલિ વિદ્યાલય ખાતે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા, ત્યારે વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પ્રથમ પેપરે વિદ્યાર્થીઓ પોતાના વાલીઓ સાથે પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા, જેમાં ગીતાંજલિ વિદ્યાલય દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. ત્યારે પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલ વિદ્યાર્થીઓ માટે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓને તિલક તે કરી, પુષ્પ આપી, મોં મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઘણા વર્ષો બાદ પાદરા ખાતે પ્રથમવાર ધોરણ 12 સાયન્સનું પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે પાદરા તાલુકામાંથી 400 ઉપરાંતના ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા અને તમામ સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પરીક્ષા શરૂ થવા પામી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા વર્ષોથી પાદરા ખાતે ધોરણ 12 સાયન્સનું પરીક્ષા કેન્દ્ર નહોતું, જેને લઈને વિદ્યાર્થીઓને વડોદરા સુધી ધરમના ધક્કા ખાવા પડતા હતા. ત્યારે કલાકો વિદ્યાર્થીઓના વેડફાઈ જવા પામતા હતા. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ લોકો દ્વારા શિક્ષણ વિભાગને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા તત્કાલ ધોરણે પાદરા ખાતે પરીક્ષા કેન્દ્ર છે તે ફાળવવામાં આવ્યું છે, જે પાદરાના ગીતાંજલિ વિદ્યાલય ખાતે આ પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું. ત્યારે ગીતાંજલિ વિદ્યાલયના તમામ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે આજ રોજથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા શરૂ થઈ છે. એ જણાવીશ કે પાદરા તાલુકાની અંદર અંદાજિત 25 વર્ષથી વિજ્ઞાન પ્રવાહના એક પણ કેન્દ્ર ફાળવવામાં આવેલું ન હતું, જેથી કરીને વિદ્યાર્થીઓને તથા વાલીઓને મુશ્કેલી સર્જાતી હતી. છેક વડોદરા સુધી એક્ઝામ આપવા માટે જવું પડતું હતું. પણ સરકારશ્રીના અને અન્ય સમાજસેવી અને ધારાસભ્ય સાહેબના સારા કાર્યોના કારણે ગીતાંજલિ વિદ્યાલય તથા અન્ય શાળાઓની અંદર પાદરા તાલુકામાં સાહેબ વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે, જેથી કરીને વિદ્યાર્થીઓને સહુલિયત મળશે અને વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં એક્ઝામ પૂર્ણ કરશે. આ ગીતાંજલિ વિદ્યાલયની અંદર વિદ્યાર્થીઓનું આજરોજ પુષ્પગુચ્છ તથા સ્વીટ આપીને સ્વાગત કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓને બધી જ માહિતી શાળા તરફથી પ્રોવાઈડ કરવામાં આવેલી છે, પૂરી પાડવામાં આવેલી છે. જે માહિતીની અંદર વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર રાખવામાં આવતી કાળજી તથા વિદ્યાર્થીઓને દ્વારા લેવામાં આવતી સંપૂર્ણ માહિતી પૂરી પાડી અને સ્વાગત કરીને આજરોજ એમની પરીક્ષાનો હાલ આરંભ થયો છે. આ આશા છે વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર સંપૂર્ણ પરીક્ષા પૂરી કરશે.